જામનગર રણમલ તળાવ પછી ભાગ 2 જે તળાવનો તળાવ છે એ જામનગરની રાજાશાહી એટલે રાજાએ અમૂલ્ય ભેટ જનતાને આપી હોય ત્યારે એની ખરેખર એની સાવચેતીને એની ઓલી કરવી જોઈએ. એના બદલે જામનગર મહાનગરપાલિકા દ્વારા 30.86 કરોડના એક budget બહાર પડ્યો અને એ તળાવને ઊંડું ઉતારવાના બદલે ઓરસ ચોરસ 20 ફૂટ જેટલી પહોળાઈ કરી અને એને આજે છેલ્લા 15 દિવસથી બુરવાનું કામ ચાલુ છે. શરૂઆતમાં જ વિરોધ પક્ષ દ્વારા એ તળાવ પાળની મુલાકાત લીધી હતી, ત્યારે પણ અમે અધિકારીઓને ચેતવા હતા. ત્યાર પછી ગઈકાલે જ જામનગર મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા સાથે અમે કમિશનરને પણ આવેદનપત્ર આપ્યું. આજે જનરલ બોર્ડમાં પણ આ તળાવના મુદ્દે અમારા અમુક પ્રશ્ન હતા, પણ હિટલરશાહીના દ્વારા આજે એ બોર્ડ પણ ઠપ કરવા દેવામાં આવ્યો. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આજે અમે જામનગર જ્યાં જનરલ બોર્ડ ચાલુ હતો ત્યાં આ ભારતીય જનતા મહાનગરપાલિકાના જે હોદ્દેદારો છે એમાં ભાગ બટાઈ ક્યાંક થઈ છે, જેથી કરીને જનતાના પ્રશ્ન પણ ત્યાં બોલવા નથી દેતા અને બહાર અમે અવાજ ઉપાડી છે તો અમારી ધરપકડ કરી લેવામાં આવે છે. એટલે આમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી અને એમના પીઠુનું ક્યાંક ને ક્યાંક આમાં સેટિંગ થયું છે અને આમાં ભ્રષ્ટાચાર થયો છે. આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે જો ભાજપ સરકાર કે મહાનગરપાલિકા અમારું નહીં સાંભળે તો અમે કોર્ટનો સહારો લેશી.